નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. ચીખલી તાલુકા નજીક આવેલા સમરોલી ગામે 2 કલાકના અંતરમાં જ મામા અને ભાણેજનું મૃત્યુ થયું અને જેના કારણે લઈ પરિવાર શોકમાં ડૂબી ગયો. વાત જો કરવામાં આવે તો તળાવમાં નાહવા પડેલા યોગેશભાઈ કુકણા નામના યુવકનું તળાવમાં ડૂબી જવાથી મોત થયું અને જે ઘટનાની જાણ સ્થાનિક તરવૈયાઓને કરવામાં આવતા તેમણે આ યુવકનો મૃતદેહ તળાવમાંથી બહાર કાઢી અને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. તો બીજી તરફ એમની જ પરિવારની 9 વર્ષની બાળકી રમતા રમતા ગળામાં પટ્ટી ભેરવાઈ જતા મોતને ભેટી. એક જ પરિવારમાં મામા અને ભાણેજનું મોત થતાં પરિવાર પર દુઃખનો પહાડ તૂટ્યો. બંને ઘટના અંગે પોલીસને જાણ કરાતા પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. એક બાજુ ભાણકી તો બીજી બાજુ મામા, બંનેનું 2 કલાકના અંતરમાં જ મૃત્યુ થતાં માત્ર પરિવારની પણ ચીખલીનો સમરોલી જે ખરું એ પણ આઘાતની અંદર આવી જવા પામ્યું છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો 9 વર્ષની વહાલસોઈ દીકરી કે જે રમતા રમતા એના ગળાની અંદર પટ્ટો ફેરવાઈ જાય છે અને જેના કારણે થઈ અને એને ફાંસો લાગી જાય છે અને એના પ્રાણ પખેરું ઉડી જાય છે. તો બીજી બાજુ નવયુવાન એવા મામા જે ખરા એ તળાવમાં નહાવા જાય છે અને તળાવમાં નહાવા જવાના કારણે ડૂબી જાય છે અને ડૂબવાથી એમનું મોત થઈ જાય છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.